શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું 12 બીજના ધણી રામદેવ પીરની. મિત્રો, ભાદરવા મહિનાનો સુદ પક્ષનો એકમનો દિવસ અને 24 ઓગસ્ટ 2025નો દિવસ એટલે રામદેવ પીરના નોરતાનો પ્રથમ દિવસ. આજના વિડીયોમાં આપણે જાણીશું રામદેવ પીરની જન્મકથા, તેના પરચા અને તેનું મહત્ત્વ વિશે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. રામદેવ પીરનો જન્મ આશરે ઘણા વર્ષો પહેલાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલદેવી મેણાદે અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે ઓળખાય છે. મિત્રો, આ નોરતાના 9 દિવસ દરમિયાન રામાપીર માટે શ્રદ્ધાળુઓ ભજન ગાય છે. કેટલાક લોકો ઉપવાસ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. આજ Navratri દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ છે. દુખિયાના બેલી રામદેવપીર એટલે તો 12 બીજના ધણી. આ ધણીને વંદનાનો શ્રેષ્ઠ અવસર છે એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામદેવ પીરના ભક્તો છે ત્યાં હર્ષથી આ ઉત્સવને ઉજવવામાં આવે છે. ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધારે છે. શ્રદ્ધાળુઓ 9 દિવસ દરમિયાન રામદેવ પીરના ભજનો ગાય છે અને તેની પૂજા. રામદેવ પીરને ભક્તો રામાપીર અથવા રામદેવપીર કહીને પણ ઓળખે છે. માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયંભૂ દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવજીના પરમ ભક્ત હતા અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા. ત્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ સ્વયં શિવજી તેના સ્વપ્નમાં આવ્યા અને તેમને મનોકામનાની પૂર્તિ માટે દ્વારકા જવા માટે નિર્દેશ કર્યો. અજમલરાયના પત્ની મીનળદેવી સાથે તે દ્વારકાધીશને ધામ પહોંચ્યા અને કથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમણે સાક્ષાત હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું.
અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીને કુખે સ્વયં શ્રી હરિ એટલે કે રામદેવ પીરનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા અને એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિ પંથની અલખની ઝોળી ભેટ આપી હતી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામદેવ પીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એ જ સમયે પોતાને ત્યાં પાટમાં રામદેવ પીરને પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે એક જ સમયે હાજરી પામી તેના પરચા આપ્યા. બારેય ધર્મગુરુએ સભા બોલાવી રામદેવ પીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ એ રામાપીરને સમર્પિત હોય છે અને આ દિવસે તેના દર્શનનો અને તેના ભજનનું વિશેષ મહત્ત્વ છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ સખા અર્જુનને સ્વધર્મની વાત કરે છે તે જ ધર્મ બાબા રામદેવ પીરે પણ સમજાવેલો છે. બાબા રામદેવપીર નકલંક નેજાધારી એમ કહેવાય છે. સતયુગમાં શિવજીએ પાર્વતી સાથે સનાતન ધર્મની સ્થાપના કરી. મહાભારત કાળ દરમિયાન હિમાલયના આદેશ અનુસાર પાંડવોની કાળી ધજા ભાવનગરના કોળિયાક ગામે સફેદ થઈ હતી, અર્થાત પાંડવ બંધુ હત્યાના પાપમાંથી મુક્ત થયા હતા અને પાંડવોના હસ્તે જ કોળિયાક ગામે નિષ્કલંક મહાદેવની સ્થાપના થઈ હતી. શિવજીએ શરૂ કરેલ સનાતન ધર્મ બાબા રામદેવ પીરે આગળ વધાવ્યો. તેના પરચા પણ અનેક છે. બાબા રામદેવજીએ શિવજીનું નિષ્કલંક બિરુદ અપાયું છે. શિવજીના સનાતન ધર્મનો નેજો, ધર્મની ધ્વજા ફરકતી રાખી બાબા રામદેવ એને નિષ્કલંક નેજાધારી પણ કહેવામાં આવે છે. મિત્રો, રામદેવજી સાથે પીર શબ્દ પણ જોડાયેલો છે, તો આ પીર શબ્દનો અર્થ પણ આપણે સમજીએ. પીરનો અર્થ થાય છે પીડા, જે રોગ દૂર કરનાર છે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. મધ્યકાલીન યુગમાં રામદેવજી મહારાજે યોગ બળથી છેક મક્કાથી કટોરી લાવીને હાજર કર્યા અને તે 5 કટોરા હવામાં ઉડીને આવી રહ્યા હતા. તે જોઈને 5 વીર રામદેવજીને પીરોના પીર, સિદ્ધોના સિદ્ધ તરીકે નવાજે છે. ત્યારથી રામદેવજી મહારાજ એ બાબા રામદેવ પીર કહેવામાં આવે છે.
મિત્રો, રામદેવ પીરના પ્રમુખ શિષ્યમાં હરજી ભાટી, ડાલીબાઈ મેઘવાળ, કતીબશાહ બાદશાહ, રતનનો રાયકો અને હરભુજી હતા. રામદેવ પીરે જીવતા સમાધિ લેવાની જાહેરાત કરી કે હું ભાદરવા સુદ અગિયારસ સંવત 1515ના દિવસે સમાધિ લેવાનો છું. બધા સાધુ સંતોને જાણ કરો. સમાધિની જગ્યા નક્કી કરી કુટુંબીજનોએ સર્વોએ ભક્તો સાથે વાત કરતા કહ્યું કે હું દેહ ત્યાગ કરી સમાધિમાં પ્રવેશ કરું ત્યારે કોઈ વિલાપ ન કરે. મારી પાછળ ઢોલ નગારા શરણાઈ વગાડી ઉત્સવ કરજો. એટલામાં શાયર મેઘવાળ ગરવા ભાંભીભાઈની દીકરી ડાલીબાઈ સમાધિ સ્થળ પર આવી રામદેવજીને પ્રણામ કરીને કહેવા લાગી, ભગવાન, તમે જે જગ્યાએ સમાધિ લેવાના છો તે જગ્યાએ મારે સમાધિ લેવાની છે. તમારી સમાધિની જગ્યા સામે છે. રામદેવ પીરે ડાલીબાઈને સમજાવતા કહ્યું, તારી ઉંમર નાની છે, તારે હજી ઘણી વાર છે. ડાલીબાઈએ રામદેવ પીરને શિષ્ય ભાવે જણાવ્યું, પ્રભુ, ધ્રુવ અને પ્રહલાદ તો મારાથી પણ નાની ઉંમરમાં પરમગતિને પામી કૃપાથી ગયા. હું તો 17 વર્ષની છું. આપે મને વચન આપ્યું છે, હું ડાલી તને ચરણોમાં રાખીશ. તમે દેહત્યાગ કરો પછી સંસારમાં મારાથી જીવી શકાય નહીં, માટે આપની હાજરીમાં મારે તમારી પહેલાં સમાધિ લેવી છે. મને આશીર્વાદ આપો. આ વાત ડાલીબાઈએ કહી. આપ મારા ગુરુદેવ અને ભગવાન છો, તમારી કૃપા દ્રષ્ટિથી કંઈ અશક્ય નથી. રામદેવ પીરે ડાલીબાઈની ભક્તિ જોઈ મંદ મંદ હસતા કહ્યું, ડાલી, કાંઈક નિશાની આપતો રજા આપું. ત્યારે ડાલીબાઈએ કહ્યું, તમે જે જગ્યાએ પદ્માસનમાં બેઠા છો તેની નીચે કાંસકો, કેશ અને ચાંદલો નીકળે તો એ સમાધિ મારી. જો ટોપી, ચાકડી, ગેડીઓ નીકળે તો એ સમાધિ તમારી સમજવી. સર્વની હાજરીમાં ખોદતા ડાલીબાઈએ કહ્યા મુજબ વસ્તુઓ નીકળતા રામદેવ પીરના મુખમાંથી ધન્યતાના શબ્દો નીકળ્યા અને કહ્યું, ડાલી, તને ધન્ય છે, આ મારું વચન છે. મારી સાથે જ તારી પૂજા અર્ચના થશે અને જ્યાં મારું મંદિર છે ત્યાં તારું સ્થાન પણ કાયમ રહેશે. ડાલીએ પણ નાની ઉંમરમાં ભજન અને પોતાના તપથી સમાધિ લીધી અને મેઘવાળ કુળમાં અમર બની ગઈ. ડાલીબાઈ, સમાધિમાં પ્રવેશ કરો, મારા આશીર્વાદ તમારી સાથે છે. ત્યારે ડાલીબાઈએ રામદેવ પીરના ચરણમાં પ્રણામ કરી સર્વે સાધુ સંતોને વંદન કરી જીવતા સમાધિમાં પ્રવેશ કર્યો. રામદેવ પીરે તેની સમાધિ પર અબીલ ગુલાલની વર્ષા કરી, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરી અને તેમની પાછળ ભજન કર્યા. બીજે દિવસે રામદેવ પીરે સમાધિ લેવાની તૈયારી કરી. સર્વ ભક્તોને કુટુંબીજનો એકઠા થયા. મા મીણાદેની આજીજીને ધ્યાનમાં લઈને કહ્યું, હું સદાય સૂક્ષ્મ સ્વરૂપે તમારી સાથે જ રહીશ. મા મીણાદેએ કહ્યું, હજી એક વખત મારા પુત્ર રૂપે પ્રભુ મારા ઘરે પધારો.
ત્યારે જવાબ આપતા રામદેવપીરે કહ્યું કે મેં સમાધિ લીધા બાદ ઉપરથી ભગવાન શંકર આવીને કહે તો પણ મારી સમાધિ તમારે ખોલવાની નથી. એ વચન પાળશો તો હું જરૂર તમારા ઘરે આવીશ. માતા મીણાદેએ રતન કટોરો અને વિરમદેને સોનાની છડી ભેટ આપી અને કહ્યું, મારા દેહ ત્યાગ બાદ દર મહિનાની બીજના દિવસે ધ્યાન ભજન કરજો. મારી સમાધિ ઉપર મહા અને આ ભાદરવા મહિનાના મેળા ભરાશે. સૌથી મોટો ઉત્સવ ભાદરવા સુદ અગિયારસનો હશે. પ્રસાદનો દસમો ભાગ મને અને 11મો ભાગ ભૈરવા રાક્ષસને મળશે. સમાધિ મંદિર પર ધોળી ધજા, ગુગળનો ધૂપ, ઘીનો દીવો કરજો એટલે સૂક્ષ્મ રીતે હું હાજર રહીશ. બીજું એક વચન સર્વે ભક્તોને આપું છું કે જેઓ નિયમિત ધ્યાન ભજન સ્મરણ કરશે અને નિયમિત સવાર સાંજ ગુગળનો ધૂપ, સાંજે ઘીનો દીવો ભાવથી કરશે તેને સાધનામાં સહાયતા કરીશ અને તેના મનોરથ પૂર્ણ કરીશ. પત્નીને હેતલદેને કહ્યું, થોડા સમયમાં તમે વૈકુંઠ ધામમાં આવી જશો. તમારી સમાધિ પણ મારી પાસે બનશે. આટલું કહી સર્વેને દર્શન આપી પદ્માસનવાળી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના ધૂન સાથે ધ્યાનમગ્ન બની તેમણે સમાધિમાં પ્રવેશ કર્યો. સર્વે ભક્તોએ રામદેવ પીરનો જય જયકાર બોલાવી અબીલ ગુલાલ શ્રીફળ ચડાવ્યા. ઢોલ નગારા શરણાઈ વાજિંત્રો વગાડી રામદેવપીર પાછળ ઉત્સવ મનાવ્યો. મિત્રો, તો આ હતી રામદેવ પીરની જન્મકથા અને તેની પરચાની વાત. જો આ વિડીયો ગમ્યો હોય તો સગા સંબંધી મિત્રોને આ વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી જય રામદેવપીર.